ગુજરાતભરમાં ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈને ઉપલેટામાં ગુજરાત કિસાન મોરચા દ્વારા સાંસદ સભ્યને આવેદનપત્ર આપી રાજ્યના સાંસદ સભ્યોને સંસદમાં પ્રશ્ન ઉઠાવવાની માંગ કરી દેશમાં હાલ ખેડૂતો પોતાના હક અધિકાર માટે કેન્દ્ર સરકાર સમક્ષ આંદોલનના માર્ગે જઈ રહ્યા છે ઘણા સમયથી ખેડૂતોની પડતર માગો સરકારે વાયદા કરીને પણ પૂરી કરી નથી આ ખેતી પ્રધાન દેશમાં ઘણા ખેડૂતો તેમજ મજૂરોની રોજગારી ફક્ત ખેતી ઉપર હોય છે હાલના સમયમાં ખેડૂતો અનેક સમસ્યાઓથી ઘેરાયેલા છે જેમાં અતિવૃષ્ટિ વાવાઝોડા કમોસમી વરસાદ તેમજ કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો ઉપરાંત ખેત પેદાશો ઉત્પન્ન કરવા માટે ખાતર બિયારણ જંતુનાશક દવાઓ ડીઝલ તેમજ ખેતી માટે ઉપયોગમાં આવતા ઓજારો આ તમામ વસ્તુઓમાં જે ભાવ લગાતાર વધી રહ્યા છે તેથી ખેડૂતો ખૂબ જ સંકટમાં આવી રહ્યા છે આથી ખેડૂતો કર્જમાંથી આવી આપઘાત કરવાના પણ મનાઓ વધી રહ્યા છે આવી તમામ બાબતોને લઈને ખેડૂતોએ વર્ષ બે હજાર વીસ એકવીસમાં દિલ્હી ફરતે આંદોલન કર્યા હતા જેમાં સરકારે ખેડૂત સંગઠનને સાથે સમાધાન કરી તમામ માંગણીઓ પૂરી કરવા બાહેધરી અને વચનો આપ્યા હતા તે મુદ્દા પર હાલ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી ત્યારે ફરી એકવાર ખેડૂતોએ ગુજરાત કિસાન મોરચા સાથે મળી પોરબંદર મત વિસ્તારના સાંસદ સભ્યને આવેદનપત્ર પાઠવી દેશના તમામ સાંસદ સમક્ષ ખેડૂતોની લાગણી અને માગણી અંગે જાણ કરી ખેડૂતોના પડતર પ્રશ્નો હલ કરવાની સરકાર સમક્ષ સંસદમાં અપીલ કરવા માટે રજૂઆતો કરાઈ હતી બે હજાર વીસ એકવીસમાં ખેડૂતોએ રાષ્ટ્રવ્યાપી આંદોલન કર્યા હતા ત્યારે સરકાર દ્વારા ખેડૂતોના કર્જ નાબૂદ કરવા નવો વીજ કાનૂન રદ કરવા ખેડૂતો અને ખેતમજૂરોને માસિક વૃદ્ધ પેન્શન આપવા તેમજ ગ્રામ્ય રોજગાર ગેરંટી યોજના હેઠળ રોજગારી આપવા જેવા વાયદાઓ કરી બાહ્યધરી આપી હતી આમાંનું હજુ સુધી કોઈ આયોજન ન થતાં ફરી એકવાર ખેડૂતોએ ગુજરાત કિસાન મોરચા સાથે મળી સરકાર સમક્ષ પડતર માંગો પૂરી કરવા માટે રજૂઆત કરી છે

સમાધાન રૂપી પત્રો આપ્યો હતો અને એ સમાધાનનું અમલીકરણ આજ દિવસ સુધી કરવામાં આવ્યું નથી એટલે અમે સૌ આજે આ આવેદન પત્ર આપી અને દેશભરની અંદર સંસદ સભ્યોને આપી અને કહીએ છીએ કે તમે સંસદમાં ખેડૂતોની માંગને ઉઠાવજો અને ખેડૂતોની માંગના સમર્થનમાં તમે કામ કરજો એટલે અમારી જે માંગ છે એમએસપીની લીગલ ગેરંટી ખેડૂતોના કરજા નાબૂદી ખેડૂતોને પેન્શન યોજના અને વીજ બિલ બે હજાર વીજ બિલ ને પાછું ખેંચે આ માંગ છે એ ઉપરાંત ની વર્તમાન સમયની પણ ઘણી બધી માંગો અમે ઉઠાવી છે અને આ અમારા આંદોલન ની શરૂઆત છે સંયુક્ત કિસાન મોરચા આગામી સમયમાં આંદોલન કરશે